હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો રાજ્યમાં આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. મહિલાઓમાં પારિવારિક કારણોને કારણે આપઘાતના બનાવો વધ્યા તો વિદ્યાર્થીઓ પણ હવે તેમાંથી બાકાત નથી રહ્યા. ચાલુ વિધાનસભાના સત્રમાં રાજ્યના ગૃહ વિભાગે ચોંકાવનારા આંકડાઓ જાહેર કર્યા છે. આ આંકડાઓમાં વિદ્યાર્થીઓ કયા કારણોસર આપઘાત કર્યા છે તેની પણ માહિતી આપવામાં આવી છે. અને કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખોડાવાલાના પ્રશ્ન પર સરકારે ગૃહમાં જવાબ રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો ને અઠ્યોતેર વ્યક્તિઓએ આપઘાત કર્યો હોવાની વિગતો સામે આવી છે. આપઘાતના કિસ્સાઓમાં પોલીસે ઓગણીસો એક લોકોની ધરપકડ કરી છે, જ્યારે એકસો એંશી પોલીસ પકડથી દૂર છે. આપઘાતના વિવિધ કારણો ગૃહમાં રજૂ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાત અશાંતિ તેમજ અસલામતીનું રાજ્ય બનતું જઈ રહ્યું છે. આ સિવાય માનસિક બીમારી, પ્રેમ પ્રકરણ અને ગંભીર બીમારી, પારિવારિક સમસ્યાઓ, આર્થિક સંકળામણ અને પરીક્ષામાં નાપાસ થવાના ડર સહિત કારણોને આપઘાત કર્યો હોવાની વિગતો સામે આવી છે. આ તારાંકિત પ્રશ્નોત્તરીમાં વિગતો જાહેર કરાઈ છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.